નમસ્કાર બાલ દોસ્તો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સૌ બાલ દોસ્તોનું હાર્દિક સ્વાગત છે. આજની વાર્તાનું નામ છે સિંહ અને ઉંદર. તો ચાલો જોઈએ. એક જંગલમાં એક ભયાનક સિંહ અને એક નટખટ ઉંદર રહેતા હતા. સિંહ આખો દિવસ વૃક્ષ નીચે સૂતો રહેતો અને ઉંદર ઉછળકૂદ કરતો રહેતો. એકવાર ઉંદર ઉછળતો કૂદતો સિંહ પર આવી પડ્યો. સિંહની ઊંઘ ઉડી ગઈ. તેને ગુસ્સો આવ્યો, પરંતુ ઉંદરે સિંહના શરીર પર પોતાની ઉછળકૂદ બંધ કરી નહીં. સિંહે ઉંદરને પોતાના પંજામાં પકડી લીધો અને તેને ખાવા ગયો. ત્યારે ઉંદરે કહ્યું, મને માફ કરી દો સિંહ રાજા, હવેથી હું ક્યારેય તમને હેરાન કરીશ નહીં. સિંહે કહ્યું, હું તને કેમ જવા દઉં? આજે જવા દઈશ તો ક્યારેક તું મને હેરાન કરીશ જ. ઉંદરે કહ્યું, આજે મને જવા દો, ક્યારેક હું તમારા કામમાં આવીશ. આ સાંભળીને સિંહે ખડખડાટ હસતા કહ્યું, હ હ હ હ હ, તારા જેવડો ઉંદર મારા જેવા સિંહને શું કામ આવવાનો? હ હ હ હ હ હ હ હ હ હ. સિંહે ખડખડાટ હસતો જ રહ્યો. એટલે ઉંદરે કહ્યું, તમારા કદ પર અભિમાન ન કરશો સિંહ રાજા, ક્યારેક નાનકડો જીવ પણ ઘણો કામમાં આવતો હોય છે. સિંહે કહ્યું, મને ક્યારેય તારી જરૂર પડશે નહીં, જા, તારા પર દયા ખાઈને તને છોડી દઉં છું. આ સાંભળી ઉંદરડો જતો રહ્યો. એકવાર થાય છે એવું, એક શિકારી જંગલમાં આવ્યો. તેણે સિંહને જોયો અને તેણે સિંહ પર તીર ચલાવ્યું. તીર વાગવાથી સિંહ ઢળી પડ્યો અને શિકારીએ તેને પોતાની જાળમાં ફસાવી દીધો. પછી શિકારી આ સિંહને ઉચકી જવા માટે પોતાના મિત્રોને બોલાવવા ગયો. એ દરમિયાન ઉંદર સિંહને શિકારીની જાળમાં ફસાયેલો જોઈ ગયો. ઉંદરે કહ્યું, સિંહ રાજા, હવે હું તમને મદદ કરી શકીશ. અને તેણે સિંહની ફરતે લપેટાયેલી જે જાળી હતી તે કોતરી નાખી. સિંહ મુક્ત થઈ ગયો, જાળમાંથી છૂટી ગયો. સિંહે કહ્યું, હવે મને સમજાયું કે નાના હોય કે મોટા, બધા ક્યારેક કામમાં આવી શકે છે. પછી સિંહ અને ઉંદર પાક્કા મિત્ર બની ગયા.
તો બોલો બાલ દોસ્તો, આ વાર્તામાંથી આપણને શું બોધ મળ્યો? આ વાર્તામાંથી આપણને બોધ મળે કે કોઈ વ્યક્તિને આપણે નાનો સમજવો જોઈએ નહીં, ગમે ત્યારે તે કામ આવી શકે છે. આશા રાખીએ કે આપ સૌને વાર્તા સાંભળવાની મજા આવી હશે. મળશું નવા વીડિયો સાથે, નવી વાર્તા સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.